તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ, જે બે હજાર સાતમાં તેરમી સપ્ટેમ્બરે જે અધિકાર દિવસ આપવામાં આવ્યો છે એ આજે અઢારમી વાર ઉજવણી કરવામાં આવી રહી છે ગાંધીનગર ખાતે. દર્શક મિત્રો, જોઈ શકો છો મારી પાછળના જે દ્રશ્ય છે એ જે ગાંધીનગર ખાતેના છે. ત્યારે આદિવાસી હર હંમેશ પોતાના અધિકાર માટે વારંવાર આજે વર્ષોથી લડી રહ્યો છે, છતાં પણ હજુ કેટલાક હકો બાકી છે આદિવાસી સમાજના. યુનો દ્વારા જાહેર કરવામાં આવેલો વિશ્વ આદિવાસી અધિકાર દિવસ આજ રોજ છે, ત્યારે જે આદિવાસી સમાજના લોકો ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને જે આદિવાસી સમાજના લોકોના જે હક આપ્યા છે એના માટે જ્યારે લડત આપી રહ્યા છે, ત્યારે આદિવાસી સમાજથી કેટલાક જે રાજકીય નેતાઓ પણ છે, ત્યારે કેટલાક ગણી શકાય એવા નેતાઓ આદિવાસી સમાજના હક માટે લડી રહ્યા છે. કેટલાક જ્યારે જે આદિવાસી નેતાઓ છે એ મૂંગા બેઠા છે. માટે જ્યારે આદિવાસી સમાજના લોકોએ આજે જ્યારે આદિવાસી સમાજના હક માટે જ્યારે આજે લડત લડવા પડી રહી છે, આજે ત્યારે મોટી સંખ્યામાં ગાંધીનગર ખાતે લોકો જ્યારે ઉમટી પડ્યા છે અને જ્યારે એકતા બતાવી છે અને કેટલાક હકોની જ્યારે માંગણી કરવામાં આવી છે. આવો જોઈએ જ્યારે આદિવાસી સમાજના આગેવાનો, આદિવાસી સમાજના લોકો ગાંધીનગર ખાતે જ્યારે એકઠા થયા છે, ત્યારે જે સ્ટેજ પર, જ્યારે મંચ પર લોકોએ શું કીધું છે, શું માંગણી કીધી છે એ પણ તમને બતાવવામાં આવશે. ત્યારે આવો જોઈએ.
અમારો પ્રોગ્રામ શુભારંભ કરશે.
એ સંવિધાન કેણે લખ્યું રે બાપો મારા આદિવાસીઓ, એલા જાગો મારો ભાઈઓ રે. સંવિધાનમાં હું લખ્યું રે ભીમરાજ બાબા આંબેડકર, એલા સંવિધાનમાં હું લખ્યું રે.
એમની ગોળી, એમની ગોળી, ચૈતરભાઈને, ચૈતરભાઈને, એમની ગોળી, એમની ગોળી. ખાસે શું ઉપર ઉડાડ્યા બરાબર ચાકીરભાઈ.
એ ભાઈ, ચૈતરભાઈ મોટા નામ કોના લાગે? અરે ભાઈ, ચૈતરભાઈ મોટા નામ કોના લાગે? કામ કામ. અરે ભાઈ, ચૈતરભાઈ ગોળી કડા નામ રે વખાણ્યા. અરે ભાઈ, ગોળીમાંથી કામ.
દેશમાં આપણા દેશની પ્રાચીન સંસ્કૃતિ જાળવનારો કોઈ હોય તો આ દેશના આદિવાસીઓ છે. આ દેશમાં સૌથી વધારે વફાદાર, નિષ્ઠાવાન અને પ્રમાણિક જો કોઈ હોય તો તે આ દેશના આદિવાસીઓ છે. આ હું કલાકારોનું ખરેખર અભિનંદન આપું છું કે આ કલાકારો જે છે કે જેમણે આપણી સંસ્કૃતિ જાળવી છે, અને જો અહીંયા સંસ્કૃતિ ભૂલાઈ જશે તે દુનિયામાંથી નષ્ટ પામશે. તો આપણે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે એમણે આપણી સંસ્કૃતિ જાળવી છે. ભારત દેશ આઝાદ થયો અને તે વખતે બંધારણ સભાની અંદર નહેરુજીએ કહ્યું કે આ ભારત દેશ આઝાદ થાય છે તો દેશના તમામ વર્ગોને ન્યાય મળશે, કોઈ પ્રત્યે ભેદભાવ નહીં રાખવામાં આવે અને શોષણ અટકશે. ત્યારે જયપાલ મુંડાજી બંધારણ સમિતિના સભ્ય હતા, તેમણે કહ્યું કે સાહેબ, પાંચ છ હજાર વર્ષોથી અમારા સમાજ પર જુલમ થયો, અન્યાય થયો, શોષણ થયું છે, એનું શું થશે? ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે ખાતરી આપી કે જયપાલ મુંડાજી, આ બંધારણમાં બધી જોગવાઈઓ થઈ છે અને જો પાલન નહીં થાય તો સજા પણ થશે, એટલે તમે ચિંતા નહીં કરો એમ. તો આજે આઝાદીના આટલા વર્ષો બાદ કે જ્યારે સંયુક્ત રાષ્ટ્રસંઘે છેતાલીસ મુદ્દાઓની ઘોષણા કરી છે, બંધારણની અંદર બંધારણની પાંચમી અનુસૂચિ બીજા પ્રાવધાનો કર્યા છે, રાજકીય, શૈક્ષણિક અને નોકરીમાં અનામત આપ્યું છે, રિઝર્વેશન પ્રતિનિધિત્વ આપ્યું છે, કે આજે શું પરિસ્થિતિ છે? તો આજે આટલું પ્રાવધાન હોવા છતાં પણ આ દેશની અંદર ત્રણ કરોડ આદિવાસીઓને ઓલરેડી વિસ્થાપિત કરી દીધા છે.
એક સમય એવો હતો, સચિવાલયની લોબીમાં તમે નીકળો અને પાટિયામાં નામ વાંચતા જાઓ તો ખરાડી સાહેબ, ગામિત સાહેબ, ચૌધરી સાહેબ, વસાવા સાહેબ, એક છોડીને એક પાટિયું આવું આવતું હતું કે નહોતું આવતું? સચિવાલયના એક રૂમમાં આઠ જણ બેઠા હોય, એ આઠ જણમાંથી તમે જઈને પૂછો તો ચાર આદિવાસી બેસતા હતા. એ જમાનો પણ હતો આપણો, નહોતો નહીં, પણ ક્યાંક આપણી ખામી હશે, ક્યાંક આપણે અંધારામાં રહ્યા હશે, એના કારણે જે પાટિયા લાગેલા તે બધા આજે રિટાયર થઈ ગયા છે ને નવું પાટિયું કોઈ ચડ્યું નથી. એટલે ચૈતરભાઈએ પૂછવું પડે કે પંદર ટકા છે કે નહીં.
તમને બધાને આ અધિકાર દિવસ નિમિત્તે હું અભિનંદન આપું છું. આખા ગુજરાતની અંદર ગામડામાં દરેક ગામે ગામ આ ઉત્સવની ઉજવણી થાય છે.
ગાંધીના ગુજરાતમાં વર્ષોથી વ્યસન મુક્તિ છે, પણ વ્યસન મુક્તિ જેવું કઈ રહ્યું છે એવું કેટલા જણા કહે છે? શું કેવું છે આપનું? વ્યસન મુક્તિ છે ગુજરાતમાં?
અત્યારે જ એમાં વિશ્વ આદિવાસી અધિકારના બે દિવસ પહેલા ગુજરાત સરકારે સરસ મજાનો પરિપત્ર આપ્યો કે એક લાખ થી ઓછાનું દારૂ હશે અને બસો રૂપિયા લીટર દેશી દારૂ, એટલે કે પાંચસો લીટર કરતા ઓછો દારૂ પકડાશે ને તો પોલીસ પર કોઈ કાર્યવાહી નહીં થાય. આથી સેટિંગ કરવા વાળાઓને ખુલ્લી છૂટ મળી ગઈ. તો એના કરતા એક કામ જ કરો ને, દારૂબંધી કાયદોને શું કામ રાખેલું? ખાલી પીવા વાળાઓને તકલીફ, બાકી વેચવા વાળાઓને, સેટિંગ કરવા વાળાને કોઈ તકલીફ નહીં.
ગ્રામ સભાઓના પાવરો નથી. જળ અને જંગલો આજે છીનવાઈ રહ્યા છે, જમીનો આજે છીનવાઈ રહી છે. એના માટે આપણે રોડ પર ઉતરવું પડે છે. અનુસૂચિ પાંચ માટે અનુસૂચિ પાંચ હોય કે પૈસા એક માટે લડવું પડી રહ્યું છે. આજે શાળાઓના શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, પીવાના પાણી માટે જ્યારે આપણને રોડ પર ઉતરવું પડે છે, ત્યારે હું કહેવા માંગુ છું, ક્યાં સુધી આપણે લડેંગે જીતેંગે મુર્દાબાદ જિંદાબાદ આવેદન નિવેદન ક્યાં સુધી કરતા રહીશું? આઝાદીના ઇઠોતેર વર્ષ સુધી તો આપણા પૂર્વજો, આપણા બાપ દાદાઓએ હાથ કરીને સરકારોને વિનંતી કરી કે અમને શિક્ષકો આપો, અમને રસ્તા આપો, અમને રોજગારી આપો. છતાંય આજ દિન સુધી આદિવાસી સમાજ પ્રત્યે સરકારોએ ધ્યાન નથી આપ્યું. એટલા માટે જ આગળ પણ મેં કીધું હતું, આજે પણ હું કેમ છું, આ ગાંધીનગરની પાટનગરની ભૂમિમાંથી જે પણ મારા સમાજના વડીલો અહીંયા બેઠા છે, એ સમાજના વડીલોને હું વિનંતી કરું છું, અમારા જેવા યુવાનોને માર્ગદર્શન આપજો. તમારા માર્ગદર્શન સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ, જો આ સરકારો આદિવાસી સમાજની વિકાસ નહીં જ કરવા માંગતી હોય તો સરકારોને હવે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન આપવા માટે અમે હવે તૈયાર નથી. અમે અલગ ભીલ પ્રદેશ બનાવવા માંગીએ છીએ.
નોકરી મેળવવા માટે જે જાતિના પ્રમાણપત્રની મને જરૂર હતી, એ આખા ગુજરાતના, આખા દેશના જે આદિવાસી સમુદાયો છે એમના માથા ગણાય, પોતાના સમુદાયની ગણતરી એક જનજાતિ સમુદાય તરીકે થાય એ પછી એ આપણને લાયકાત મળે છે.
મિત્રો, આપણે લોખંડી પુરુષ છીએ, પણ આપણે એ આપણા અંગત સ્વાર્થમાં વેચાઈ ગયા. જોવું છો ને, ભિલોડામાં પ્રોગ્રામ, દાહોદમાં પ્રોગ્રામ, ફતેપુરામાં પ્રોગ્રામ, મોરવામાં પ્રોગ્રામ, શા માટે? અરે નાના નાના નેતા થવા માટે અને ભાષણ ટોકવા માટે તમે આવો આ સમાજની એકતા તોડો છો?
હવે પછી આ સમાજ કોઈ દિવસ સહન નહીં કરી લે. જ્યારે વીએમ પારકી સેવા નેતૃત્વ કરતા હોય અને અન્યના સાથીદારો બહુ અનુભવી હોય અને ગુજરાત કક્ષાએ ગાંધીનગર ખાતે એક જ જો પ્રોગ્રામ કરવાનો હોય તો બધાએ પ્રોગ્રામ ન કરવા જોઈએ.
આ હકની લડાઈ, આ અધિકારની લડાઈ, એ લડવા માટે આપણે હવે આગળ આવવાનું છે. અહીંયા ફોરેસ્ટના ઉમેદવારો બેઠા છે અને સૌથી વધારે જો કોઈ રક્ષણ કરનાર હોય, વનના રક્ષક બનવા માંગતા હોય તો એ છે આપણા ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો. જંગલનું રક્ષણ કરવા માંગે છે, પરંતુ આજે આ બોડી સિસ્ટમ જે આ સામે જે વિધાનસભા દેખાય ને, એની અંદર બેઠેલા જે આખલાઓ છે ને, એ આખલાઓ આ વનને ચરી ખાય છે અને એના જે નેતાઓ જે છે એ આપણા બાળકોના ભવિષ્ય, આદિવાસી સમાજનું જે ભવિષ્ય છે એને પણ ચરી ખાય છે. અને એની જવાબ દેવાનો દિવસ એ વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે, એમાં પણ છે.
તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિન નિમિત્તે જે આજ રોજ જ્યારે ગાંધીનગર ખાતે જ્યારે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જ્યારે અહીં ગાંધીનગર ખાતે જે ડેડિયાપાડાના ધારાસભ્ય અને જે લડવાયક જે ધારાસભ્ય છે એમની સાથે જ્યારે અધિકાર દિવસને લઈને આજે આપણે વાત કરીશું, જે આજે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે, તમે કાયમ અધિકાર માટે લડી રહ્યા છો, શું કહેશો?
આજે યુનો દ્વારા ઘોષિત તેરમી સપ્ટેમ્બરને આદિવાસી અધિકાર દિવસ દુનિયાના નેવું દેશોમાં છત્રીસ કરોડ જેટલા આદિવાસીઓ વસે છે, બધી જ જગ્યાએ ઉજવાય છે. ત્યારે અમે દર વર્ષે ગાંધીનગર ખાતે આ દિવસની ઉજવણી કરીએ છીએ અને આ દિવસે અમને કહેતા દુઃખ થાય છે કે આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. અમારા પૂર્વજો આઝાદીમાં પણ ખૂબ લડ્યા છે, શહીદી શહીદી વહોરી છે, છતાં આદિ આદિ આઝાદી થઈ, આઝાદીમાં પણ અમારે ખૂબ મોટું યોગદાન છે. છતાં તમે આજે જોઈ લો, આઝાદીના અઠ્ઠોતેર વર્ષમાં એક બાજુ સરકાર અમૃત મહોત્સવ કાઢે છે, કરોડો રૂપિયા અમૃત મહોત્સવ મનાવવા પાછળ ખર્ચો કરે છે, અને એક બાજુ આદિવાસી સમાજ શિક્ષકોની માંગણી કરીને રોડ પર છે, આરોગ્યની દવાખાનામાં ડોક્ટરો નથી, સાધનો નથી, એના માટે રોડ પર છે, એક બાજુ રોજગાર માટે રોડ પર છે, સિંચાઈનું પાણી મળે એના માટે રોડ પર છે, પીવાના પાણી માટે રોડ પર છે. ત્યારે જળ જંગલ જમીન પર જે આદિવાસીઓને અધિકારો મળ્યા છે, સંવિધાનમાં પ્રાવધાન છે, છતાં નથી આપવામાં આવતા. અનુસૂચિ પાંચ હોય, પેસા એક્ટ હોય, એની અમલવારી નથી થતી. ત્યારે આજે અમે આ આદિવાસી અધિકાર દિવસે માન્ય મુખ્યમંત્રીશ્રીને એક આવેદન પણ તૈયાર કર્યું છે અને આપવાના પણ છે. છતાં આવનારા દિવસોમાં હવે પછી લડેંગે જીતેંગે, આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ હવે અમે કરવાના નથી. આવનાર દિવસોમાં અમે સંવાદમાં માનીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ. જો એનાથી અમારા હકો મળતા હોય તો સારી વાત છે. અગર આદિવાસીઓને સંવિધાનથી સંવાદથી હકો નહીં મળશે તે દિવસે આદિવાસી પોતાના ઓજારો સાથે રોડ પર ઉતરતા વાર નહીં લાગે. એ આજે અમારા ઉપદેશો હતા અને સંદેશો હતા. દરેક ગામમાં પહોંચે અને તમામ લોકો.
પોતાના અધિકારો માટે જાગૃત થાય, લડે, સંગઠિત થાય, શિક્ષિત થાય અને સંઘર્ષ કરે, એ જ નારા સાથે અમે આજે આ કાર્યક્રમ કર્યો છે.
આદિવાસી સમાજના લોકોએ આદિવાસી સમાજના કેટલાક એવા ધારાસભ્યોને ચૂંટીને આવા જે ઉપલી લેવલ સુધી મોકલ્યા છે, ત્યારે આવા જે ગણી શકાય કે બાવીસથી પચીસ ધારાસભ્યો, તેમાં બે થી ત્રણ જ ધારાસભ્ય આદિવાસી સમાજ માટે અવાજ ઉઠાવે છે. શું એ ધારાસભ્ય ગુલામ થઈ ગયા છે? શું પાર્ટીના ગુલામ થઈ ગયા છે?
ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી સત્તાવીસ બેઠકો આદિવાસી રિઝર્વ છે. એ કોઈ પણ પાર્ટીનો ધારાસભ્ય હોય, પણ ધારાસભ્ય રિઝર્વ બેઠક તો આદિવાસી લડે છે ને, એટલા માટે સત્તાવીસ આદિવાસી ચૂંટાયેલા ધારાસભ્ય પોતાની ટિકિટ માટે સમાજ માટે કોઈ બોલવા તૈયાર નથી, કોઈ લેટર લખવા તૈયાર નથી. ત્યારે આજે અમારી જે ગુજરાતમાં હિસ્સેદારી છે, આજે અમે પંદર ટકા ગુજરાતમાં છે, એની સામે કયા ક્ષેત્રમાં અમે પંદર લોકો છે? તમે ન્યાય પ્રણાલિકામાં જોઈ લો, જજમાં સોમાંથી પંદર જજ અમારા છે, આઈપીએસ આઈએસ પંદરમાંથી સોમાંથી પંદર અમારા છે, મામલતદાર ટીડીઓ કલેક્ટર સોમાંથી પંદર અમારા છે, રિયલ એસ્ટેટના બિલ્ડરો સોમાંથી પંદર અમારા છે. નથી, બિલકુલ નથી. અમને નથી સારું શિક્ષણ મળતું, ડેમોમાં અમારા ગામો વિસ્થાપિત થયા, નથી પીવાનું પાણી મળતું, ત્યાં વીજળી ઉત્પાદન થાય છે, વીજળી નથી મળતી, રોડ રસ્તા અમારા માટે નથી બની રહ્યા. ત્યારે અમે જ્યારે પણ દેશનો વિકાસ હતો, ડેમોમાં, નહેરોમાં, રેલવેમાં, બુલેટ ટ્રેનમાં, હાઈવેમાં, બધામાં જ અમે જમીનો આપી, છતાં પણ આદિવાસીનો વિકાસ થતો નથી. એટલે આજે અધિકાર દિવસે અમારા અધિકારો નહીં મળશે તો ચોક્કસ આવનાર દિવસોમાં મજબૂરન અમારે રસ્તા પર ઉતરવું પડશે. અને અમે તો ત્યાં સુધી કહીએ છીએ, અગર સરકારો આ આદિવાસી સમાજનો વિકાસ નથી કરવા માંગતી તો અમારો ભીલ પ્રદેશ હતો, આઝાદી બાદ ભીલ પ્રદેશને ચાર રાજ્યોમાં વિભાજિત કરવામાં આવ્યો છે. એમાં રાજસ્થાનમાં તમે જોઈ લો, ડુંગરપુરથી ઉદયપુરનો આખો ઝોન છે, અલીરાજપુરથી જાંબુઆ, ધાર, આપણે મધ્યપ્રદેશમાં અમારા તેર જિલ્લા છે, રાજસ્થાનમાં અમારા તેર બાર જિલ્લા છે, ગુજરાતમાં અમારા અંબાજીથી ઉમરગામના ચૌદ જિલ્લા છે, આપણે મહારાષ્ટ્રમાં દસ જિલ્લા છે, નંદુરબારથી લઈને પાલઘર સુધી. તો અમારો આજે પણ રહેણી કહેણી, બોલી ભાષા, રીત રિવાજો, આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર આજે પણ ભીલ પ્રદેશમાં જોડાયેલો છે. અગર સરકારો અમારો વિકાસ કરવા નથી માંગતી તો અલગ અમને રાજ્ય આપી દો ભીલ પ્રદેશ, અને કેવડિયાને અમે રાજધાની બનાવીશું, અમારો વિકાસ અમે કરી લઈશું.
કેટલાક જે આદિવાસીના જે તમારા જેવા નેતાઓ કે તમે હોય કે કોઈક બીજા આગેવાન હોય, એવો અધિકાર માટે લડી રહ્યા છે, એમના પોલીસ તંત્રને આગળ કરી એમના પર ખોટા કેસો કરી જેલમાં ધકેલી દેવામાં આવે છે. તમે પણ જેલવાસ કાઢીને આવ્યા છો, શું કહેશો?
આજે પૂરા ગુજરાત હોય કે દેશ હોય, આ સરકારો અધિકારીઓના સહારે રાજ કરી રહી છે. જે નાના મોટા હોય એમને પોલીસનો ઉપયોગ કરીને સીન સપાટા કરી, લાઠીચાર્જ કરીને દબાવી દેવાના કેસો કરીને, એનાથી થોડા મોટા લોકો લડતા હોય એમને સીબીઆઈ ઈડીથી દબાવી દેવાના. એટલે આ ગુજરાતમાં પણ અધિકારી રાજ ચાલે છે. કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, એ ધારાસભ્ય હોય, સાંસદ હોય કે બીજો કોઈ પણ હોય, અને તલાટીથી લઈને કલેક્ટર સુધીના, એ આઈએસ હોય કે આઈપીએસ હોય, તમામ લોકોનો પગાર પ્રજાના ટેક્સથી આવે છે. એટલે કોઈએ પણ માલિક બનવાની જરૂર નથી. અમે બધા નોકર છે, પ્રજાના ટેક્સથી પૈસા મળે છે, એની સેવા કરવી પડે અમારે. તો આજે નોકરશાહી પૂરા ગુજરાતમાં હાવી છે. મંત્રી, તંત્રી કે કોઈનું ચાલતું નથી. આજે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીમાં પણ બીજા લોકો આજે કબજો કરીને બેઠા છે. એટલા માટે કહીએ છીએ, અમારી હિસ્સેદારી છે એટલે અમને ભાગીદારી મળવી જોઈએ અને અમારી જે પણ મૂળભૂત જરૂરિયાતો છે, જળ, જંગલ, જમીન પરના અધિકારો છે, અનુસૂચિ પાંચ છે, પેસા એક્ટ છે, એ અમારા લાગુ થઈ જવા જોઈએ. અગર નથી થતું તો આવનાર દિવસોમાં અમે ખૂબ મોટું આંદોલન કરીશું. હમણાં ટૂંક સમયમાં જ અમારા સાથી મિત્રોએ મહારાષ્ટ્રમાં પેસા એક્ટના અમલ માટે રસ્તા રોકો આંદોલન કર્યું હતું અને પૂરું જામ થયેલું, એ એરિયા આખો બ્લોક કર્યો હતો. એવી જ રીતે આવનાર દિવસોમાં ગુજરાતમાં પણ અમે રસ્તા રોકો આંદોલન કરીશું, જો પેસા એક્ટની અમલવારી નહીં કરશે તો. જી, ધન્યવાદ.
તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે જે ગાંધીનગર ખાતે જે રાજકોટથી જે ઉપસ્થિત થયા છે, જે આપણે એમની સાથે વાત કરીશું અધિકાર દિનના લઈને કે કયા કયા અધિકારના લઈને એઓ લડત લડી રહ્યા છે. જી, તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે, શું કહેશો?
આજે આ અધિકાર દિવસ નિમિત્તે અમે રાજકોટ, ભાવનગર, અમરેલી, જામવાડા, ગીર અહીંયાથી અમે એક બસ અને અન્ય કાર લઈને આવ્યા છીએ બધાય, અને સમાજના જે કાંઈ લડતના ભાગ છે એની અંદર અમે સહભાગી થવા આવ્યા છીએ. અમે અનેકો વખત કાયદાકીય રજૂઆત સરકારને કરીએ જ છીએ. જેવી રીતે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બની છે, જેવી રીતે મોટા મોટા પ્રોજેક્ટો આવે છે અને અમારા જ ભાઈઓને અમારા વિસ્તારમાં પાણી હોવા છતાં પાણી નથી મળતું અને રોજી રોટી આ ગ્રાન્ટ બીજા બધા ટ્રસ્ટો વાળા લઈ જાય છે, ખોટી કચેરીઓ ઊભી થાય છે અને આદિવાસીઓ હેરાન થાય છે. ટૂંકમાં એક સોચી સમજી સાજિશના મુજબ ષડયંત્રપૂર્વક આદિવાસી સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, જેમાં અમે સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા આદિવાસી પણ રહીએ છીએ અને અમને જ્યારે પણ ખબર પડે છે ત્યારે અમે સાથ સહકાર તન મન અને ધનથી દેવા માટે પ્રસંગોમાં બધે હાજરી અમે આપીએ છીએ.
એવા જે આદિવાસી સમાજ જે દક્ષિણ ગુજરાત પણ કહેવાય, એમાં મોટાભાગે પ્રોજેક્ટો આવી રહ્યા છે, આદિવાસી લોકોને જ્યારે ખતમ કરવાનું ષડયંત્ર લાગી રહ્યું છે કે વિસ્થાપિત થઈ રહ્યા છે, જે મોટી સંખ્યામાં લોકો, અનેક પ્રોજેક્ટો પણ આવી રહ્યા છે, તો શું કહેશો એ પ્રોજેક્ટના લઈને?
જો એ પ્રોજેક્ટની અંદર તો છે ને ખાસ કરીને સરકારનો બહુ મોટો રોલ છે એમાં, અને એમાં પણ સરકાર છે ને ડાયરેક્ટ અમારા સમાજની સામે નથી આવતી. અમારા સમાજના ધારાસભ્યોને, સંસદ સભ્યોને અને સરપંચોને હાથા બનાવે છે. જ્યારે અમારો આક્રોશ આવે તો કેની સામે આવે? જેને હાથો બનાવે એની સામે આવે. અને અમે આ વાતને જાહેર મંચ ઉપરથી અનેકો વખત અમારા કાયદાના જાણકારો વ્યક્તિઓના માધ્યમોથી અમે કીધેલી છે. પણ આ લોકોની નીતિ જે રહીને એ આદિવાસીઓને ન્યાય દેવડાવવા માટેની નથી. આ લોકો હંમેશા માટે એવી રીતના આદિવાસીઓ સાથે વહીવટ કરે છે કે આદિવાસીઓ સંઘર્ષ કરે અને એની શક્તિ છે ને એ ખલાસ થયા રાખે. ટૂંકમાં ષડયંત્રપૂર્વક પદ્ધતિથી આ લોકો અમને છે ને નુકસાનના ડેમેજ કરે છે.
આદિવાસી સમાજથી કેટલાક ધારાસભ્યો પણ છે, સંસદ સભ્યો પણ છે, શું એ પ્રોજેક્ટો માટે કે આદિવાસી સમાજ માટે લડે છે ખરા?
એમાં કહેવામાં આવે તો દાખલા તરીકે ગુજરાતની અંદર એક અનંતભાઈ પટેલ, બીજા આપણા ચૈતરભાઈ વસાવા, પછી તુષારભાઈ ચૌધરી, જેને હું કોઈ પક્ષના વ્યક્તિ તરીકે નથી માનતો, સમાજના વ્યક્તિ તરીકે માનું છું અને એ લોકો સમાજ માટે અવાજ ઉપાડે છે. પણ વાત એ છે કે જે બીજા ધારાસભ્ય છે જે આજ સમાજમાંથી આવ્યા છે અને આ જ આરક્ષણ સીટ ઉપરથી જીતા છે, તો તે લોકો એનો કાસ્ટ સર્ટિફિકેટનો જે ઋણ ચૂકવવું જોઈએ ને એ નથી ચૂકવતા અને પાર્ટીના ગુલામ થાય અને પાર્ટીના એમ કે કે વફાદાર છે, સમાજના વફાદાર નથી એ લોકો. એટલે એ વાતનું અમને દુઃખ પણ છે ને અમારે અનેકો વખત એ લોકોની સાથે રજૂઆત કરવા જાય છે. હમણાં અમારા એક ભાઈએ કીધું હતું મંચ ઉપરથી કે અમે એમને પાસઠ વખત મળવા ગયા છીએ રજૂઆત કરવા માટે. જો પાસઠ વખત તમને રજૂઆત કરવી પડતી હોય તો એનો મતલબ તો એ જ થાય ને કે તમારે કરવું જ નથી. હમણાં અમારા એક સાંસદને પણ અમે લોકસભાની ચૂંટણી વખતે સવાલ કર્યો હતો, તો એ સાંસદે અમારી ઘરે પોલીસ મોકલી. અમે સવાલ કર્યો હતો ને, એટલે જોકે સવાલ કરવો એ તો અમારો બંધારણીય હક છે. એટલે આ લોકોની સામે જો કોઈ નિષ્પક્ષ રીતે અવાજ ઉપાડે તો પોલીસનો દુરુપયોગ કરીને આ લોકો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે. એટલે અમને તો ખાલી ભાજપ એક જ આમાં સામેલ છે એવું નથી લાગતું, ભાજપની સાથે જોડાયેલા જે સંગઠનો છે ને એનો પણ આમાં હાથ છે. કારણ કે આ બહુ લોંગ વિચારધારાથી આ લોકો આદિવાસીઓનું કે ને કે પતન કરવા માટે કામ ચાલુ કરે અને રાખે.